રાજ્યમાં વરસાદને કારણે થયેલી પાક નુકસાનીની સહાયની જાહેરાત કરવામાં આવી છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા આ જાહેરાત કરાઈ છે, પરંતુ સવાલ એ છે કે જે આ કૃષિ સહાયની જાહેરાત કરવામાં આવી છે તેનાથી ખેડૂતોને સંતોષ છે અને શું એ વળતર પૂરતું છે? રાજ્ય સરકારે દિવાળીના દિવસે અતિવૃષ્ટિનું પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતો માટે 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. નવા મંત્રીઓએ શપથ લીધા બાદ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ મોટી જાહેરાત કરી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. કૃષિ સહાય પેકેજની જાહેરાત થઈ છે ત્યારે ખાસ ચર્ચા એ કરવાની છે કે શું આ વળતર જે ખેડૂતોને મળી રહ્યું છે એ પૂરતું છે અને શું માત્ર ને માત્ર ખેડૂતોને નુકસાન જે છે તે કમોસમી વરસાદથી જ થઈ રહ્યું છે? શું પાકને અન્ય કોઈ નુકસાન નથી થતું? તો શા માટે માત્ર ને માત્ર વરસાદથી થયેલા નુકસાનનો જ ખેડૂતોને વળતર મળી રહ્યું છે? ખરીફ પાકમાં નુકસાની માટે 563 કરોડની સહાય જાહેર કરવામાં આવી છે. રાજ્યના નવા નિમાયેલા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ભાવનગર ખાતેથી મોટી જાહેરાત કરી છે. તેમણે રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિમાં પાક નુકસાની અંગેનું કૃષિ પેકેજ જાહેર કર્યું છે. રાજ્યના 5 જિલ્લાના 18 તાલુકા માટે લગભગ 800 જેટલા ગામોનો સર્વે કરી અને રાહત પેકેજને જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ અને જુનાગઢ જિલ્લાના ખેડૂતો માટે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ખરીફ પાકમાં નુકસાની માટે 563 કરોડની જ સહાય કરાઈ છે. સવાલ મોટો એ છે કે શું માત્ર ને માત્ર આ 5 જિલ્લા પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ અને જુનાગઢ, શું આમાં જ પાકને નુકસાન થયું છે? એ સિવાયના જિલ્લાઓનું શું? શું એ સિવાયના તમામ જિલ્લાઓમાં ક્યાંય પણ નુકસાની નથી થઈ? આ એક મોટો સવાલ છે અને આજના વિડીયોમાં મારે એ જ ચર્ચા કરવી છે. કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું અને ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં પડેલા ભારે વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ અને જુનાગઢના 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોમાં ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. ખરીફ ઋતુમાં થયેલા વાવેતરના નુકસાન માટે 563 કરોડ રૂપિયાની સહાય પણ જાહેર કરાઈ છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા 384 કરોડ મળીને કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું છે, જેમાંથી 2500 કરોડની જોગવાઈનો નિર્ણય કરવામાં આવ્યો છે. જીતુ વાઘાણીએ કહ્યું હતું કે વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કાયમી ઉકેલ માટેનો પ્રયાસ કરવામાં આવશે. વાવ, થરાદ અને પાટણના ખેડૂતોને ભવિષ્યમાં ખેતરોમાં પાણી ભરાવાની કોઈ મુશ્કેલીઓ પડે તે માટે 2500 કરોડની જોગવાઈનો નિર્ણય કરવામાં આવ્યો છે. વાવ, થરાદ અને પાટણના જે ખેતરોમાં પાણી ભરાયેલા હોય અને ખેડૂતોને રવિ પાકમાં મુશ્કેલીઓ થતી હોય તે ખેડૂતોને ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટર સુધી 20,000ની જ સહાય જાહેર કરવામાં આવી છે. કુલ 3,447 કરોડ રૂપિયાની ખેડૂતો માટેની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારે જાહેર કરેલી કૃષિ સહાયના નિયત કરેલા ધારાધોરણ શું છે એ પણ જાણી લઈએ. ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે નુકસાનીની ભરપાઈ કરવા સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પરંતુ સવાલ એ છે કે માત્ર 5 જિલ્લા, 18 તાલુકા અને 800 ગામ જ કે શું એના સિવાયના કોઈ પણ તાલુકા કે જિલ્લા કે ગામડામાં શું નુકસાન નથી થયું? અને નુકસાન થયું છે તો પછી એ ગામડાઓનો સર્વે શા માટે નહીં અને એમને નુકસાનીનું વળતર કેમ નહીં? ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં થયેલા ભારે વરસાદથી નુકસાનીની ભરપાઈ કરવા માટે સહાયની જાહેરાત કરી છે અને 5 જિલ્લાઓમાં સહાયની જાહેરાત પણ કરી દેવામાં આવી છે, સર્વે પણ કરવામાં આવ્યો છે. અને કઈ આધારે આ સહાય આપવામાં આવશે તેની વાત કરીએ તો બિનપિયત ખેતી પાકોમાં આ સહાય ખરીફ 2025-26 ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોમર્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 3,500 એમ કુલ પ્રતિ હેક્ટર 12,000 લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. હવે અહીં મોટો સવાલ હું તમને અને તંત્રને બધાયને પૂછું છું કે શું માત્ર 2 હેક્ટરની જ નુકસાની થઈ છે? તો બાકીના હેક્ટરોની સહાયનું શું? અને બાકીના હેક્ટરોમાં ખેડૂતનો પાક જે નિષ્ફળ ગયો છે એની ભરપાઈ અને એની નુકસાનીનું શું? વર્ષાયુ પિયત પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફની નોમર્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર 17,000ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 5,000 એમ કુલ 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. વાત કરવામાં આવે બાગાયતી પાકોની સહાયમાં તો બાગાયતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે આ સહાય બહુવર્ષાયુ બાગાયતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોમર્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર 22,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 5,000 એમ કુલ 27,500 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવી છે.
આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉદાર હાથે 20,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવાશે. મુદ્દો અહીં એ છે કે શું માત્ર ને માત્ર ખેડૂતોને જે સહાય મળી રહી છે એ 2 હેક્ટરની મર્યાદામાં જ મળી રહી છે, તો પછી બાકીની જમીનની સહાયનું શું? એ બાકીની જમીનમાં નુકસાન થયેલા પાકનું શું? એની ભરપાઈ કોણ કરશે? અને જો વાત થાય છે બનાસકાંઠાની, સાબરકાંઠાની, તો ત્યાં એવા વિસ્તારો છે કે જેમને 2024ની સહાય પણ નથી મળી. ત્યારે 2025ની સહાયની આપે જાહેરાત તો કરી દીધી છે, પરંતુ આ સહાયથી ખેડૂતો હજુ કેટલા એવા છે કે જ્યાં ખરેખર નુકસાની થઈ છે, પરંતુ એમનું સર્વે પણ નથી થયું અને એમને નુકસાનીનું વળતર પણ નથી મળ્યું. એ બાકીના વિસ્તારોનું શું? આ તંત્રને મારું એ સીધો સવાલ છે કે જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એમને હજુ કોઈ સહાય મળી નથી, સહાયની જાહેરાતમાં એ જિલ્લા કે વિસ્તારોનું નામ કે સ્થાન પણ નથી, તો શું ત્યાં નુકસાન નથી થયું? અને માત્ર ને માત્ર સહાય જે છે તે કમોસમી વરસાદથી નુકસાન થયું છે તેને જ આપવામાં આવી છે, તો શું પાકને માત્ર ને માત્ર વરસાદથી જ નુકસાન થઈ રહ્યું છે? પાકને અન્ય કોઈ રીતે નુકસાન નથી થતું? ઘણા એવા પાકો છે. ગઈકાલની હું વાત કરું તો જ્યારે BS9ની ટીમ જે છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી તાલુકાના દુધઈ ગામે પહોંચે છે, ત્યારે દુધઈ ગામના ઘણા એવા ખેતરોમાં અમે કપાસ જોયા છે કે જે કપાસમાં રાતડ નામનો રોગ આવી ગયો હતો, કપાસનો પાક બિલકુલ નિષ્ફળ ગયો હતો. તો આવા ખેડૂતોને સહાય કેમ નહીં? શા માટે માત્ર ને માત્ર કમોસમી વરસાદથી નુકસાન થયેલા પાકને જ સહાય મળે છે? શું પાકને માત્ર વરસાદથી જ નુકસાન થઈ રહ્યું છે? ઘણાય પાક એવા છે જેને રોગ જીવાતથી, અનુકૂળ વાતાવરણ ન મળવાથી પણ નુકસાન થયું છે, તો એ ખેડૂતો પણ હકદાર છે, એમને પણ સહાય મળવી જોઈએ. શા માટે માત્ર ને માત્ર કમોસમી વરસાદના આધારે નુકસાન થાય છે તેમને જ સહાય આપવામાં આવે છે? આ મારો સીધો સવાલ છે. અને બીજો સવાલ એ છે કે માત્ર ને માત્ર 5 જિલ્લા જ કેમ? સૌથી મોટો પ્રશ્ન છે ઘેડનો, જે વારંવાર કહું છું અને આજે પણ કહું છું કે ઘેડ વિસ્તાર એવો છે કે જેમાં પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના ઘણાય ગામડાઓનો સમાવેશ થાય છે, તો માત્ર જુનાગઢને સહાય જ કેમ? બાકીના ઘેડના ઘણા વિસ્તારો છે જે આ સહાયથી વંચિત રહી ગયા છે, એમને પણ સહાય મળવી જોઈએ, એ પણ આ સહાયના હકદાર છે. ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે જે કોઈ આ વિડીયો નિહાળી રહ્યા હોય છે, જે સહાયથી વંચિત છે, તે ખાસ પોતાનો અવાજ ઉઠાવે. BS9ની ટીમ દ્વારા તેમનો અવાજ ઉઠાવવામાં પણ આવશે અને તમે પણ જાગૃત થાવ અને તમને સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે તો એ વિડીયો, એ વિસ્તારના વિઝ્યુઅલ અમારા સુધી પહોંચાડો અને અમે તમારા અવાજને, તમારા પ્રશ્નને જરૂરથી વાચા આપીશું.
ઘેડનો મુદ્દો એ નાનો નથી, એ મુદ્દો ખૂબ મોટો છે અને ઘેડમાં વારંવાર પાણી ભરાય છે અને લાખો ખેડૂતો એવા છે કે જે ઘેડના મુદ્દાથી પરેશાન છે, કારણ કે આ એક મુદ્દો એવો છે જે માત્ર કોઈ નાનકડા ગામનો કે બે ચાર વ્યક્તિનો પ્રશ્ન નથી. ઘેડ જે છે તે મોટા 3 જિલ્લાઓનો પ્રશ્ન છે અને ઘેડમાં વારંવાર કમોસમી વરસાદ, ભારે વરસાદના કારણે પાણી ભરાય છે, ખેડૂતોનો ચોમાસું પાક નિષ્ફળ જાય છે. ત્યારે આ સવાલ તંત્રને મારો સીધો છે કે માત્ર 5 જિલ્લાને જ સહાય કેમ? શું બાકીના જિલ્લાઓમાં નુકસાન નથી થયું અને એ ખેડૂતોને શા માટે સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે? અને ત્યારબાદ એવું પણ બને છે કે કપાસના અમે જે ખેતરો ગઈકાલે જોયા છે તેમાં ખૂબ નુકસાની છે, તો એમને સહાય શા માટે નહીં? આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.